હાલોલમાં થયેલ પ્રેમી યુગલમાં આવ્યો નવો વળાંક. બાલાસિનોરની યુવતી પરિણીત હતી અને તેને હાલોલના યુવક સાથે પ્રેમ સંબંધ હતા. બાલાસિનોરની યુવતી પોતાના પતિ સાથે ન રહેતા કોર્ટ કેસ કર્યો હતો. યુવતીના પતિએ સાબિત કરવા માટે હાલોલમાં પોતાના પરિવાર સાથે આવીને તેને તેના પ્રેમી સાથે રંગે હાથે પકડ્યા, તો પતિ તેની પત્નીથી છુટકારો મેળવવા માટે સતત તેની પાછળ વોચ ગોઠવી હતી. હાલોલમાં આવી બંને પ્રેમીને પકડી પોલીસ મથક લઈ જવા નીકળ્યા હતા. અગાઉ તેના પતિ દ્વારા પોલીસ ફરિયાદ આપી હોવાનું પ્રાથમિક જાણકારી સામે આવી હતી. તો હાલોલ પોલીસે મોડી રાત્રે બંને પ્રેમી યુગલ અને પતિના જવાબો લીધા હતા. હાલોલમાં થયેલ પ્રેમી યુગલમાં આવ્યો નવો વળાંક. બાલાસિનોરની યુવતી પરિણીત હતી અને તેને હાલોલના યુવક સાથે પ્રેમ સંબંધ હતા. બાલાસિનોરની યુવતી પોતાના પતિ સાથે ન રહેતા કોર્ટ કેસ કર્યો હતો. યુવતીના પતિએ સાબિત કરવા માટે હાલોલમાં પોતાના પરિવાર સાથે આવીને તેને તેના પ્રેમી સાથે રંગે હાથે પકડ્યા, તો પતિ તેની પત્નીથી છુટકારો મેળવવા માટે સતત તેની પાછળ વોચ ગોઠવી હતી. હાલોલમાં આવી બંને પ્રેમીને પકડી પોલીસ મથક લઈ જવા નીકળ્યા હતા. અગાઉ તેના પતિ દ્વારા પોલીસ ફરિયાદ આપી હોવાનું પ્રાથમિક જાણકારી સામે આવી હતી. તો હાલોલ પોલીસે મોડી રાત્રે બંને પ્રેમી યુગલ અને પતિના જવાબો લીધા હતા.